નમસ્કાર દર્શક મિત્રો, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ગોવિંદપુરા ગામે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ વિજાપુર તાલુકાના ગોવિંદપુરા ગામે પદ્મશ્રી ભક્ત કવિ દુલાભાઈ કાગબાપુની પુણ્યતિથિ નિમિત્તે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી ગાયક કલાકાર પ્રવીણ બારોટ, ટીવી કલાકાર સુરેખા બા વાઘેલા, કોકિલા બારોટ તથા સાજિંદા ગ્રુપ સાથે ખૂબ જ સરસ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માધવભાઈ પટેલ સરપંચ દ્વારા સુંદર આયોજન થકી ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહી અને કાગબાપુની વાણી, દેશભક્તિના ગીતો અને શૌર્ય ગીતોનું લોક ડાયરાનું કાર્યક્રમ નિહાળ્યું હતું.
પછી જોજો રે, પછી જોજો નાણા દવાના ઘેર રે, ઘેર જાઉં ગમતું નથી. પછી જોજો નાણા દવાના ઘેર રે, ઘેર જાઉં ગમતું નથી.
પણ ચારણ છે ને એ દુહા છંદ ગાય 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 અને એને પોતાની આજીવિકા ચલાવવાની છે. પણ એ રાજસ્થાનની અંદર આશો અને હિરદાન ગઢવી, આશો રામ હતા જે એ કાકા હતા અને ઈહરદાન હતા ને ઈ ભત્રીજા હતા. બાબત ઈ બને છે કે ઈહરદાન ગઢવી જે હતા ને, ઈહરદાન ચારણ હતા, એ નાનપણથી પરમાત્માના ભક્ત હતા. એમને એમના ધર્મપત્ની પોતે અહીંયા અમારા પહેલાના સમયમાં લગ્ન પર કર્યા બાદ આણાઓની પ્રથાથી આણા ફરવું પડે અને એ વખતમાં બીજા આણે આ પધારેલા અને અહીંયા પણિયારાની અંદર લોટો હતો, લોટામાં એમને હસવા ગમત માટે એક વીછી મૂકી દીધો હતો.